યાત્રાધામ અંબાજીના ગબ્બર ખાતે યોજાઈ રહેલા ત્રિદિવસીય એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો આજે છેલ્લો દિવસ છે. આજે આ પરિક્રમાના ત્રીજા દિવસે ગબ્બર તળેટીમાં ત્રિશૂળ યાત્રા, ચામર યાત્રા, મસાલ યાત્રા સાથે પાલખી યાત્રા યોજવામાં આવી હતી. આજે છેલ્લા દિવસે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આ ગબ્બર પરિક્રમા મહોત્સવનો લહાવો લીધો હતો. ખાસ કરીને આદિવાસી લોકો પણ પોતાની આગવી સંસ્કૃતિ પ્રમાણે લેઝિમને ઢોલ સાથે આ પરિક્રમા મહોત્સવ સ્થળે પહોંચ્યા હતા અને આ ત્રીજા દિવસે ગિરિમાળાઓમાં બોલ મારી અંબે જય જય અંબેના નાદથી ગુંજી ઉઠી હતી. જો કે આજે આ પરિક્રમા મહોત્સવના છેલ્લા દિવસે જિલ્લા કલેક્ટર સાથે અધિકારી તેમજ જિલ્લાના વહીવટી અધિકારીઓ પણ આજે ગબ્બર પરિક્રમા કરી હતી, જેમાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલે પાલખી લઈને પરિક્રમાનો અનેરો લહાવો લીધો હતો. આ સાથે પરિક્રમા કરવા આવેલા શ્રદ્ધાળુઓને પરિક્રમા પથ ઉપર જિલ્લા કલેક્ટર દ્વારા નિઃશુલ્ક નાસ્તો પીરસીને સેવા પૂરી પાડવામાં આવી હતી. એકાવન શક્તિપીઠ મંદિરના વિવિધ સંકુલ ઉપર યજ્ઞકુંડમાં પણ આહુતિ આપી ભક્તોએ પોતાનું જીવન ધન્ય કર્યું હતું. હજારો યાત્રિકો દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી ત્રિશૂળ યાત્રા કરતા હોવાનું જણાવ્યું હતું અને ચામર પણ ઢાળવામાં આવી હતી. દેશ દુનિયામાં એકાવન શક્તિપીઠ મંદિરોના દર્શન કરવા ભલે ન જઈ શકતા હોય પણ આ એકાવન શક્તિપીઠ મંદિરના દર્શનનો લાભ લઈને ધન્યતા અનુભવતા હોવાનું જણાવ્યું હતું.
છેલ્લા ત્રણ વર્ષથી જ્યારથી ત્રિશુળ યાત્રા ચાલુ થઈ, પરિક્રમા મહોત્સવ ચાલુ કર્યો ગુજરાત ગવર્મેન્ટે, ત્યારથી અમે છેલ્લા ત્રણ વર્ષથી આ યાત્રાનો લાભ લઈ રહ્યા છીએ અને યાત્રાધામ અને અંબાજી મંદિર અમને આ અનોખો લાભ આપી રહી છે. પણ મારે મિત્રોને એટલું જણાવવાનું કે આ ત્રિશુળ યાત્રા ફક્ત ને ફક્ત પરિક્રમામાં થતી નથી. ગમે ત્યારે ત્રણસો પાસઠ દિવસ જ્યારે બી તમે આવો પરિક્રમા કરી શકો છો. એકાવન એકાવન શક્તિપીઠ તમે જઈ શકવાના નથી. એક જ જન્મમાં એક જ સ્થળે તમને બધા જ માતાજીના દર્શન એક જ જગ્યાએ થાય એ મોટામાં મોટો લાભ છે. આ લાભ લેવા દરેક ભાવિ ભક્તોએ ગુજરાતભરમાંથી દર સાલ યાત્રામાં જોડાવવું જોઈએ અને આ યાત્રાનો લાભ લેવા માટે ઘણા લોકો દૂર દૂરથી આવતા હોય છે. તો મારે એટલું જ ખાલી કહેવાનું કે આ યાત્રા વધુમાં વધુ સફળ કરવા માટે ગુજરાતમાંથી અનેક લોકો અહીં પધારે, માડીનું નામ વધારે અને યાત્રાધામ અંબાજી અને મંદિર ટ્રસ્ટ જે અમને લાભ આપી રહી છે એ બદલ અમે યાત્રાધામનો ખૂબ ખૂબ આભાર માનીએ. આ એક મોટામાં મોટી સેવા છે ગવર્મેન્ટ ઓફ ગુજરાત અને અંબાજી ટ્રસ્ટ જે આ સેવા પૂરું પાડી રહ્યું છે તથા અન્ય પ્રાઇવેટ લોકો બી પરિક્રમા માર્ગમાં નાસ્તા, ચા, પાણી, શરબત, ઠંડા પીણા તમામ સેવાઓ પૂરી પાડી રહી છે. તમામ લોકો આનો અદ્ભુત લાભ ઉઠાઈ રહ્યા છે.
આજે છેલ્લા દિવસે જિલ્લા વહીવટીતંત્ર સાથે યાત્રાધામ વિકાસ બોર્ડના અધિકારીઓ પણ એકાવન શક્તિપીઠની પરિક્રમા કરી હતી. જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે આજે આ મહોત્સવનો છેલ્લો દિવસ ભલે હોય પણ વર્ષના ત્રણસો પાસઠ દિવસ આ પરિક્રમા પટ ખુલ્લો રહેશે, જેને લઈને યાત્રિકો ગમે ત્યારે આ એકાવન શક્તિપીઠ મંદિરની પરિક્રમા કરી શકે છે. પરિક્રમા મહોત્સવમાં ચાર લાખ કરતાં વધુ શ્રદ્ધાળુઓએ પરિક્રમાનો લાભ લીધો હતો.
શ્રી શક્તિપીઠ પરિક્રમાનો આજે અંતિમ દિવસ છે. આજે અંતિમ દિવસે જિલ્લાના તમામ ક્લાસ વન અધિકારીઓ દ્વારા સવારે પરિક્રમાની શરૂઆત કરવામાં આવી હતી. આ ઉપરાંત સમગ્ર એકાવન શક્તિપીઠ મહોત્સવનું જે અભિન્ન અંગ છે એવા સફાઈ કામદારોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. બે દિવસમાં લાખો ભક્તો અહીંયા પરિક્રમાનો લાભ લેવા માટે, એકાવન શક્તિપીઠના દર્શન માટે પધારેલા છે. એમના ભોજન, વિસામો, પાર્કિંગ, બસ સહિતની તમામ સુવિધાઓ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી છે. તમામ જે ગામો ગામથી શ્રદ્ધાળુઓ આવેલા છે તે શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો જે મુખ્ય ઉદ્દેશ છે કે એક જ જન્મ જન્મમાં એક જ સમયે અને એક જ સ્થળે તમામ એકાવન શક્તિપીઠોના દર્શનનો લાભ લઈ લઈ શકે, તે લાભ લઈને તમામ જે માઈ ભક્તો છે એ એમણે ખૂબ દર્શનનો લાભ લીધેલો છે. જે એકાવન શક્તિપીઠ પરિક્રમા છે એ આખું વર્ષ ચાલુ રહે છે. આ ઉત્સવ બાદ પણ તમામ જે માઈ ભક્તો છે એ હર હંમેશ આ શક્તિપીઠ પરિક્રમાનો લાભ લે તે માટેની તમામ સુવિધાઓ મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે.